પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા પ્રાથમિક શાળામાં પાંચમા ધોરણમાં ભણતા બાળકને ભારતભાઈ નામના શિક્ષકે ઢોર માર માર્યાનો આક્ષેપ. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં પ્રાથમિક શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા હિમાંશુ હસમુખભાઈ પરમાર નામના બાળકને બુધવારના રોજ આંખ ઉપર વીંટીઓ પહેરેલા હાથે તમાચો મારતા આંખ બંધ થઈ ગયેલ છે તથા સૂજન આવી ગયેલ છે. ભોગ બનનાર બાળકની માતા દ્વારા માહિતી આપવામાં આવી કે મારા બાળકને માર માર્યા પછી તે નિશાળે પણ ગયો હતો, પણ આંખમાં પીડા થતાં ઘરે આવતા તેણે માતાને જણાવ્યું કે મને ભારત સાહેબે દ્વારા આંખમાં તમાચો માર્યો હતો. ત્યારે ઘરના સભ્યોને ખબર પડતા તેઓએ મટી જશે એમ વિચારી કોઈ કાર્યવાહી ન કરી, પરંતુ બે ચાર દિવસ પછી પણ આંખ ન ખુલતા આજ રોજ વેડચ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા રવાના થયા. જોવું એ રહ્યું કે શિક્ષણ અધિકારી તથા શાળાના આચાર્ય શું કાર્યવાહી કરે છે, કેમ શું આ બાળકને ન્યાય મળશે કે પછી શું આ રીતે શિક્ષકો દ્વારા બાળકો ભોગ બનતા જ રહેશે તે જોવાનું રહ્યું. રિપોર્ટર ફિરોઝ દિવાન.
બપોરે મારો છોકરો સ્કૂલે જઈ તો અને બપોરે એના બાર લગભગ બાર સાડા બારના ગાળામાં સાહેબે તમાચ મારી, તેનો પછી દુખાવો ઉપડ્યો, તે બપોરે ઘેર નહીં આવ્યો બુધવારે. અને પછી બીજા દિવસે સવારમાં મેં મોકલ્યો એના સ્કૂલે કે જ્યાં સ્કૂલે, તો બીજા દાડ પછી એનો દુખાવો ઉપડ્યો તે એ ના બપોરે નહીં આવ્યો. અને કાલે પછી એની આંખ ખુલી જઈ અને વધારે એના તાલાવેલ થવા લાગી, તે કાલે સ્કૂલે ગયો નહીં. અને આજે કહે કે શિક્ષકે મેં ભણાયો તે શિક્ષક જુઠ્ઠું બોલે છે.
તમારા છોકરાને માર્યું કોણે?
ભરત સાહેબે.
ભરત સાહેબ?
હા.
આ છોકરાને એ ભણાવે છે?
કોઈ શિક્ષક જ નહીં, પણ સાહેબો જાય છે અંદર. હા.
અચ્છા, તે શિક્ષકના હાથમાં શું હતું?
એ શિક્ષકના હાથમાં વીંટી પહેરેલી હતી અને એને તમાચ મારી, એટલે આ પેલી વીંટીના વળાંગે એને તમાચ વાગી, એટલે આ આંખમાં વાગી, એટલે એની આંખ ખુલી ગઈ છે. સ્કૂલે સાહેબે માર્યો છે એટલે બે દિવસથી આંખ ખુલી જાય એટલા માટે સ્કૂલે જતો નથી.
કયા સાહેબે માર્યો?
અને ભરત સાહેબે.
શું શું થયું હતું સાહેબ સાથે?
સાહેબ સાથે કોઈ કશું નહીં થયું, પણ સાહેબે પાછળ એ રમવા ગયો એટલા માટે, સ્કૂલની પાછળ ગયો એટલા માટે એને તમાચ મારી.
કેટલા દિવસથી આ ફૂલેલી છે આંખ?
આ લગભગ બુધવારના દિવસે એને તમાચ મારી સાહેબે, તો બપોરે એક વાગે ઘરે આવતો રહ્યો, એને દુખાવો થયો તે. પછી બીજા દિવસે એનો દુખાવો ઉપડ્યો તે ઘરે આવતો રહ્યો. પછી કાલે તો સ્કૂલે બહુ દુખાવો ઉપડ્યો તે ગયો જ ના. અને પછી એને મારે સાહેબોને મારવાની ધાકે, સાહેબો એમ ન મારવાની ધાકે મને કંઈ બતાવ્યું ના. પછી મેં પતાવીને એને પૂછ્યું કે આ શું થયું, તો પછી એને મને કીધું કે મને આ સાહેબે મારી તમાચ, ભરત સાહેબે.
હેમાંશુ
હસમુખ પરમાર.
પરમાર. શું થયું તને આંખે?
સાહેબે માર્યો તું.
કયા સાહેબે માર્યો તને?
ભરત સરે.
ભરત સર. કયા ધોરણમાં જાય છે તું?
પાંચમા.
પાંચમામાં. તે ભરત સાહેબે તને કેમ માર્યો? આ આંખ ફૂલાડી દીધી તારી?
હું પાછળ જોયું ને એવું સાહેબે મને માર્યું.
શું થયું તું?
હું મેં.
પાછળ ઊભો હતો ત્યાં આવીને મારે એને એમના સાહેબે.
હા, સાહેબે આવીને માર્યું.
હા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.